હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. 4 ગ્રામ દ્રાવ્ય ધરાવતા 20 ml કદના દ્રાવણ માટે દળ ટકાવારી શોધો. તો percentage weight by weight is equal to, હવે આની અંદર એવું છે કે આપણી પાસે દ્રાવ્યનું વજન તો છે 4 ગ્રામ, આપણે જોવે છે શું દ્રાવણનું વજન જોતું છે પાછું, અને તો કદ આપ્યું છે માત્ર એનું દ્રાવણનું, બટ એની ઘનતા આપી છે, તો ઘનતા ઉપરથી એનું વજન મળી જાય. આપણે શું કરશું, ઘનતા is equal to અથવા તો D is equal to MV અથવા તો WV જે કાંઈ કહીએ. ઉપર છે દ્રાવણનું વજન, દ્રાવણનું વજન મેળવવા માટે ડી અને વીનો ગુણાકાર કરવો પડે. D into V 1.4 into V કેટલું છે, 20 ml આપ્યું છે આપણને, એટલે આ બંનેનો ગુણાકાર આપણે કરીએ 1.4 ઇન્ટુ 20 કરીએ આપણે, 28 મળશે આપણને, 28 ગ્રામ, કે આ પણ ગ્રામમાં છે. હવે માત્ર શું કરવાનું છે, કિંમતો મૂકવાની છે. ઉપર દ્રાવ્યનું વજન, નીચે દ્રાવણનું વજન આપણને મળી ગયું છે 28 ગુણ્યા 100 કરશું તો 4ના છેદમાં 28 કરશું આપણે, એ ગુણ્યા આપણે 100 કરશું એટલે 14.28% દળ ટકાવારી મળશે. એટલે 14.2 પણ કહી શકીએ આપણે, એટલે 4 આપણો સાચો જવાબ છે. Thank you.